જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી. ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે મિત્રો. હમણાં જ પૂજ્ય ગુરુજીએ તેમની ભાગ્યવિધાતા કથામાં જણાવ્યું કે ઘરમાં ગરોળી હોવી શુભ છે કે અશુભ. મિત્રો, આજે હું તમને ગરોળીઓ વિશે જણાવવા માંગુ છું. ગરોળીઓ કોઈ સામાન્ય જીવજંતુ નથી, પરંતુ ગરોળીઓ પોતાની સાથે ઘણા રહસ્યો લઈને ફરે છે. જો તુલસી અને મંદિરમાં ગરોળી દેખાય તો વ્યક્તિનું ભાગ્ય બદલાઈ શકે છે. ઘણી જુદી જુદી રંગની ગરોળીઓ પણ હોય છે. ખરેખર અલગ અલગ પ્રકારની ગરોળીઓ પણ હોય છે. ઘણી ગરોળીઓના દેખાવાના કેટલાક જુદા જુદા સંકેતો હોય છે. તો આજે અમે તેના વિશે જ તમને માહિતી આપવાના છીએ. તો મિત્રો, માહિતી મેળવવા માટે અમારા વિડીયોમાં જોડાયેલા રહો અને વિડીયોને અંત સુધી જરૂર જોવો. વિડીયો શરૂ કરતા પહેલા એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો જેથી દરેક વિડીયોનું અપડેટ તમને મળતું રહે. ગરોળીને સામાન્ય સમજનારા આજે આ વિડીયો જોઈને તેમની રાતની ઊંઘ ઉડી શકે છે. મોટા મોટા મુકેશ અંબાણી, બિરલા, ટાટા દરેકના ઘરમાં ગરોળી હોય છે. ગરોળી ઘરમાં કેમ હોય છે? આ એક રહસ્યમય વાત છે જે તમને આ વિડીયોમાં જાણવા મળશે. આ ગુપ્ત માહિતી તમને દુનિયાના કોઈ પણ વિડીયોમાં નહીં મળે. આજ અમે અમારા યુટ્યુબ પર કરી રહ્યા છીએ. મિત્રો, નંબર 1, કાળા રંગની ગરોળીઓ દેખાવી. મિત્રો, જો તમારા ઘરના ખૂણામાં ક્યાંય પણ ઘણી ગરોળીઓ તમને દેખાય તો તેને ઝડપથી ઘરમાંથી ભગાડી દો. મિત્રો, આ વાત સાચી છે કે ગરોળીઓ માતા લક્ષ્મીનું પ્રતીક છે, પરંતુ કાળા રંગની ગરોળીઓ દરિદ્રતાનો સંકેત છે. કાળા રંગની ગરોળી જો તમારા ઘરમાં દેખાય તો તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ છે. કાળા રંગની ગરોળીઓને ઝડપથી ઘરમાંથી ભગાડી દો, નહીં તો સારું પરિણામ નહીં આવે. કાળા રંગની ગરોળીઓ અલક્ષ્મીનો સંકેત છે. કાળી ગરોળીઓ પોતાની સાથે દુર્ભાગ્ય લઈને ફરે છે. દુઃખ, દર્દ, પીડા, ભૂત, પ્રેત, આત્માનો વાસ થઈ જાય છે. કાળી ગરોળીઓ આ બધું પોતાના ઘરમાં લઈને આવે છે. જો તમને કાળી ગરોળી દેખાય તો તેને તુરંત દૂર કરો અને જો કાળી ગરોળી તમારા શરીર પર પડી જાય તો તેનો અર્થ એ છે કે તમારા પર કોઈની બુરી નજર છે અથવા થોડા વર્ષોમાં જ તમારું મૃત્યુ થઈ શકે છે. જો તમારા પર કાળી ગરોળી પડે તો ઝડપથી સ્નાન કરો. શુદ્ધ ગંગાજળથી જ સ્નાન કરવું. હરિદ્વાર જાઓ અથવા કોઈ ગંગામાં 7 ડૂબકી લગાવો. પરેશાની ટળી જાય છે, મૃત્યુ ટળી જાય છે. નંબર 2, હળવા લાલ રંગની ગરોળીઓ. મિત્રો, જો તમે તમારા ઘરમાં હળવા લાલ રંગની ગરોળીઓ જુઓ તો સમજી લો કે તમારા પૂર્વજો તમારાથી નારાજ છે. આવા રંગની ગરોળીઓનું ઘરમાં હોવું સારી વાત નથી. સૂર્યની નબળાઈનો સંકેત પણ માનવામાં આવે છે. ઘરમાં લાલ ગરોળી હોવી, આવા રંગની ગરોળીઓ દુર્ભાગ્યનું પ્રતીક છે. આ ગરોળીઓથી દૂર રહેવું જ સારું છે. આવી ગરોળીઓનું ઘરમાં હોવું એટલે નકારાત્મક ઉર્જાને આકર્ષવી. આવા રંગની ગરોળીઓ દર્શાવે છે કે તમારા પૂર્વજો તમારા કાર્યોથી ખુશ નથી. જો આવા રંગની ગરોળીઓ તમને યારે દેખાય તો તેને નુકસાન પહોંચાડ્યા વિના ઘરમાંથી બહાર કાઢી દો અને એવું કોઈ કામ ન કરો જેથી તમારા પૂર્વજો તમારાથી નારાજ થાય. અને જો હળવા લાલ રંગની ગરોળી તમારા શરીર પર પડી જાય તો તુરંત માફી માંગી લો, કારણ કે તેનો સીધો સંકેત છે કે તમારા પૂર્વજો તમારા કાર્યોથી ખુશ નથી. અને જો હળવા લાલ રંગની ગરોળી તમારા પર પડે તો તુરંત સોનાના પાણીથી સ્નાન કરો, નહીં તો તમને બરબાદ થતા કોઈ રોકી શકશે નહીં. અને યાદ રાખો, હળવા લાલ રંગની ગરોળીઓને તમે કોઈ નુકસાન ન પહોંચાડો, નહીં તો તમારું મૃત્યુ નિશ્ચિત છે, કારણ કે આવા રંગની ગરોળીઓ તમારા પૂર્વજો સાથે જોડાયેલી હોય છે અને તેમને નુકસાન પહોંચાડવું એટલે તમારા પૂર્વજોને નારાજ કરવા. અને જો એકવાર તમારા પૂર્વજો તમારાથી નારાજ થઈ જાય તો તમારું બરબાદ થવું નક્કી છે. નંબર 3, ચીટીવાળી ગરોળીઓ. મિત્રો, જો તમને ક્યાંય ચીટીવાળી ગરોળીઓ દેખાય તો તુરંત સમજી લો કે તમારા ઘર પર કોઈએ કાળું જાદુ કરાવ્યું છે. મિત્રો, આવા રંગની ગરોળીઓનો સંબંધ કાળા જાદુ સાથે હોય છે. જે ઘરમાં આવી ગરોળીઓ હોય એટલે તમારા પર કોઈની બુરી નજર છે અને તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ છે. જો તમે આવી ગરોળીઓને આ રીતે નહીં કાઢો તો તમે બરબાદ થઈ શકો છો. અને ધ્યાન રાખો, ઘરમાંથી કાઢતી વખતે આ ગરોળીઓને કોઈ નુકસાન ન પહોંચે, નહીં તો બધી નકારાત્મક ઉર્જા તમારા પર આવી શકે છે અને તમારા શરીરમાં વસી શકે છે. આવી શક્તિઓનું બહાર નીકળવું મુશ્કેલ જ નહીં, અશક્ય થઈ જાય છે. તેથી નાની નાની ભૂલનું ધ્યાન રાખવું જોઈએ અને સાવધાનીપૂર્વક આ ગરોળીઓને ઘરમાંથી કાઢી દેવી. જો આવી ગરોળીઓ તમારા શરીર પર પડી જાય તો તુરંત સ્નાન કરીને તમારા પર ગંગાજળ છાંટો, નહીં તો ભૂત પ્રેત તમારામાં પ્રવેશી શકે છે અને તમને કોઈ બચાવી શકશે નહીં. આવી ગરોળીઓથી જેટલું દૂર રહી શકો તેટલું દૂર રહો.
જો તમે બરબાદ થવા નથી માંગતા તો સાવધાનીથી આવી ગરોળીઓને ઘરમાંથી કાઢી દો અને ઘરના ખૂણે ખૂણે ગંગાજળ છાંટો. નંબર 4, ભૂરા રંગની ગરોળીઓ. મિત્રો, જો તમને તમારા ઘરના ખૂણામાં ક્યાંય ભૂરા રંગની ગરોળીઓ દેખાય તો સમજી લો કે તમારા ઘરમાં માતા લક્ષ્મીની અપાર કૃપા છે. માતા લક્ષ્મી તમારાથી ખૂબ પ્રસન્ન છે, તેથી તમને તમારા ઘરમાં ભૂરા રંગની ગરોળીઓ દેખાઈ રહી છે. ભૂરા રંગની ગરોળીઓ માતા લક્ષ્મીને દર્શાવે છે અને જો તમારા ઘરમાં ક્યાંય ભૂરા રંગની ગરોળીઓ હોય તો સમજી લો કે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ છે. તમારા ઘરમાં ટૂંક સમયમાં સુખ અને સમૃદ્ધિ આવવાની છે. તમારા ઘરમાં શાંતિ રહેશે, તમને ઘણી પ્રગતિ થશે અને તમે ટૂંક સમયમાં ધનવાન બનવાના છો. વાત કરીએ જો ભૂરા રંગની ગરોળી તમારા પર પડી જાય તો તેને નકારાત્મક ઉર્જાનો સંકેત બિલકુલ ન માનો, કારણ કે ભૂરા રંગની ગરોળીઓ પોતાની સાથે સકારાત્મક ઉર્જા લઈને ફરે છે. ભૂરા રંગની ગરોળીઓ જે વ્યક્તિ પર પડે છે તેને ધનવાન બનાવે છે અને તેનું નસીબ ચમકાવે છે. અને જો ભૂરા રંગની ગરોળી તમને કોઈ તહેવાર પર દેખાય તો સમજી લો કે તમે ટૂંક સમયમાં જ માલામાલ થવાના છો અને માતા લક્ષ્મી તમારાથી ખૂબ પ્રસન્ન છે. તો આવામાં માતા લક્ષ્મીને વધુ પ્રસન્ન કરવા માટે તમારા પુણ્ય કરતા રહો અને પૂજાપાઠ કરતા રહો. પરંતુ ધ્યાન રાખો, જો ભૂરા રંગની ગરોળી તમારા શરીર પર પડે તો સોનાનું પાણી તમારા શરીર પર છાંટો, આથી તમારા પર ધનની વર્ષા થશે. ગરોળી શરીર પર ગમે તે પડે, પરંતુ ગંગાજળનો છંટકાવ જરૂર કરવો, જેથી સકારાત્મક ઉર્જાનો પૂરો લાભ તમને મળે. આવું કરવું અત્યંત જરૂરી છે, કારણ કે આ સકારાત્મક ઉર્જાને દર્શાવે છે અને આવું કરવાથી તમારા ઘરમાં ક્યારેય દરિદ્રતાનો વાસ નહીં થાય અને નકારાત્મક ઉર્જા તમારાથી દૂર રહેશે. તમારા ઘરના લોકો બીમાર નહીં થાય અને તમારા ઘરને કોઈની નજર નહીં લાગે. પરંતુ જો તમે ભૂરા રંગની ગરોળીઓને કોઈ નુકસાન પહોંચાડશો, ભૂલથી પણ તેમને ઈજા પહોંચાડશો, તો તેનું પરિણામ ખૂબ જ ખરાબ હશે. શક્ય છે કે તમે સંપૂર્ણ રીતે બરબાદ થઈ જાઓ. તો ધ્યાન રાખો, નાની નાની ભૂલો પણ તમને બરબાદ કરી શકે છે. જો મંદિરમાં ગરોળી દેખાય તો તુરંત તમારે કુમકુમ અને અક્ષતથી ગરોળી પર છંટકાવ કરવો, જળથી છંટકાવ કરવો. આ માતા લક્ષ્મીના આગમનનો સંકેત માનવામાં આવે છે. ખૂબ જ શુભ પરિણામ મળે છે.
તુલસીનો છોડ કે કોઈ પવિત્ર છોડ કે ઘરના મંદિરમાં એક ગરોળી રહે છે કે જોડું રહે છે, તુલસીના છોડમાં ગરોળી રહે છે તો તેને અતિ ઉત્તમ અને મંગલકારી માનવામાં આવે છે, ખાસ માનવામાં આવે છે. હવે તમારી ગરીબી દૂર થવાની છે. સમજી લેવું જોઈએ કે ઘરમાં માતા લક્ષ્મી બેઠેલી છે, આરામ કરી રહી છે, ઘરમાં આવી ગઈ છે. હવે તમારી ગરીબી દૂર થવાની છે. મિત્રો, ગરોળીઓના રંગો વિશે મેં તમને જણાવ્યું, પરંતુ હવે હું તમને જણાવવાનો છું કે કયા કયા સ્થળોએ ગરોળી મળવી શુભ માનવામાં આવે છે અને કયા સ્થળોએ મળવી અશુભ માનવામાં આવે છે. માન્યતા અનુસાર જો તમારા ઘરના રૂમમાં કાળી ગરોળી મળે તો એવું માનવામાં આવે છે કે તમારું ધન ધીમે ધીમે ઓછું થઈ રહ્યું છે અથવા તમારા ઘરમાં કોઈએ કાળું જાદુ કરાવ્યું છે. ભૂત પ્રેત જો તમારા ઘરમાં કોઈ રહે છે તો તે ધીમે ધીમે બધી નકારાત્મક શક્તિઓને તમારા ઘર તરફ ખેંચી રહ્યું છે. હવે તમારા ઘરમાં ગરીબી, ભયંકર પિતૃદોષ લાગી શકે છે. રૂમમાં કાળી ગરોળી મળવી અશુભ માનવામાં આવે છે. જો પતિ પત્નીના રૂમમાં કાળી ગરોળી દેખાય તો સમજો કે છૂટાછેડા થઈ શકે છે, મતભેદ થઈ શકે છે, મનમેળ થઈ શકે છે, જીવનમાં દરિદ્રતા પ્રવેશી શકે છે. અને જ્યારે પણ તમારા રૂમમાં આવી ગરોળી મળે તેને તુરંત ભગાડી દો, પરંતુ ધ્યાન રાખો કે તેને કોઈ નુકસાન ન પહોંચે, નહીં તો તમને પાપ લાગી શકે છે. મિત્રો, બીજું સ્થળ છે ઈંટોની નીચે. જો તમને તમારા ઘરમાં ઈંટોની અંદરથી ગરોળી નીકળતી દેખાય તો સમજી લો કે તમારા ઘરમાં રાહુકેતુનો વાસ છે. રાહુકેતુ તમને દરેક પળે પરેશાન કરી શકે છે, નુકસાન કે ઈજા આપી શકે છે. ઘણીવાર લોકો રાહુકેતુને હળવાશથી લઈ લે છે, શનિદેવ તો માફ પણ કરી દે છે, પરંતુ રાહુકેતુ ઉલટી ચાલ ચાલે છે, જેનાથી વ્યક્તિના ખરાબ દિવસો શરૂ થઈ જાય છે, ઉલટી ગણતરી શરૂ થઈ જાય છે. રાહુકેતુની માર જ્યારે માણસ સહન કરે છે તો ગરીબ નથી થતો, ફકીર થઈ જાય છે, શરીર કોડી જેવું થઈ જાય છે. હોસ્પિટલમાં સારવાર માટે પણ પૈસા તેની પાસે નથી રહેતા. તેથી સમય રહેતા રાહુકેતુને પ્રસન્ન કરવામાં લાગી જાઓ. ખાસ કરીને કાળી ગરોળી રાહુકેતુ સાથે સંબંધ ધરાવે છે, રાહુનું પ્રતીક માનવામાં આવે છે. કાળી ગરોળી તમને 100થી 200 ઘરોમાંથી એક જ ઘરમાં મળે છે, જે સીધેસીધું તેને બરબાદ કરવા આવે છે. મનુષ્યથી કોઈને કોઈ ભૂલ થતી રહે છે, તેથી રાહુકેતુ પણ પોતાની ચાલ સીધી રીતે ચાલે છે.
જેથી તેને દંડ મળે, સજા મળે અને તે તેને સંકેત આપે છે કે હવે તારો ખરાબ સમય આવવાનો છે. તેથી રાહુકેતુ પોતાનું પ્રતીક મોકલે છે, કાળી ગરોળી, જે તમને જણાવે છે કે હવે તમારી ઉલટી ગણતરી શરૂ થઈ ગઈ છે. રાહુકેતુને પ્રસન્ન કરવું ખૂબ સરળ છે. જો રાહુકેતુ પ્રસન્ન થઈ જાય તો ગરીબી ગાયબ થઈ જાય છે, વ્યક્તિ રંકથી રાજા થઈ જાય છે, કરોડપતિ, ધનવાન, લાખપતિ બને છે. નાનકડો ઉપાય છે, બપોરે 12 વાગ્યા પછી અને બપોરે 3 વાગ્યા પહેલા આ ઉપાય કરવો, કારણ કે આ સમયે રાહુકેતુ સક્રિય હોય છે, જાગૃત અવસ્થામાં હોય છે. કોઈ પણ કાળી બિલાડીને દૂધ પીવડાવો અને તે દૂધમાં ચપટીભર કાળા તલ નાખો. યાદ રાખો, કાળી બિલાડીને જ દૂધ પીવડાવવું. આવું કરવાથી રાહુકેતુ પ્રસન્ન થાય છે. કાળા કૂતરાને ભોજન કરાવવાથી પણ રાહુ પ્રસન્ન થાય છે. આ બધું બપોરે જ કરવું. બપોરના સમયે તમે કાળી ગાયને ભોજન પણ કરાવી શકો છો. આ ખૂબ શુભ માનવામાં આવે છે. રાહુ પ્રસન્ન થાય છે અને ગરીબી ગાયબ થવા લાગે છે. પરંતુ સૌથી ઉત્તમ ઉપાય કાળી બિલાડીને દૂધ પીવડાવવાનો જ માનવામાં આવે છે. તમે ઈચ્છો તો તમારા ઘરના કોઈ ખૂણામાં દૂધ મૂકી દો, જ્યાં બિલાડી આવતી જતી હોય તો ત્યાંથી પણ બિલાડી પોતાનું ભોજ લઈ લે છે અને દૂધ પી લે છે. આથી રાહુ પણ પ્રસન્ન થાય છે અને ઘરમાં ખુશીઓ પણ પાછી આવે છે. મિત્રો, ગરોળી જેની પૂંછ કપાયેલી હોય, જો તે પથ્થરોની નીચેથી તમને નીકળતી દેખાય તો સમજી લો કે તમારા પર દોષ લાગેલો છે. જો ભૂલથી ગરોળી મરી જાય તો ચાંદીની ગરોળી ગંગામાં વિસર્જન કરી દેવી, નહીં તો લક્ષ્મીજી તમારાથી નારાજ થઈ જાય છે અને તમે બરબાદ થઈ શકો છો. રાહુકેતુનો શ્રાપ લાગે છે. ચાંદીની ગરોળી તમારે બનાવવી પડશે અથવા બજારમાં પણ મળે છે, ખૂબ ઓછી કિંમતે 50થી 100ની વચ્ચે મળી જાય છે. તેને ગંગામાં વિસર્જન કરી દેવું. ગરોળીના પાપથી મનુષ્ય બચી જાય છે. જો ગરોળીનું પાપ લાગી જાય તો તેને 100 પાપની બરાબર ગરીબી સહન કરવી પડે છે. તેથી ગરીબી, પરેશાની અને મૃત્યુથી બચવા માટે ચાંદીની ગરોળી ગંગાજળમાં વિસર્જન જરૂર કરવું અને તમારી ભૂલની ક્ષમા યાચના કરવી. મિત્રો, તુલસી માતાનો જે છોડ હોય છે તેમાં નસીબવાળાના ઘરમાં જ ગરોળી રહે છે, નહીં તો તુલસીમાં ગરોળી હોવી કોઈ સામાન્ય વાત નથી. પરંતુ જે ઘરમાં તુલસીમાં સાક્ષાત ગરોળી રહે છે, દર્શન આપે છે, તો સમજી લો કે તુલસી મૈયા તમારા આ પવિત્ર છોડમાં વિરાજમાન છે અને તે તમને વારંવાર દર્શન આપી રહી છે.
તેનો અર્થ એ છે કે તમે તુલસીની સેવા ભાવ સારી રીતે કરી રહ્યા છો, દીવોબત્તી કરી રહ્યા છો. લાખો કરોડો લોકોમાં કોઈ ખાસના ઘરમાં તુલસીમાં ગરોળી રહે છે અને ક્યારેક પોતાના દર્શન પણ આપે છે. આથી ખૂબ જ શુભ અને મોટો લાભ મળે છે. આથી ભગવાન શ્રી હરિનારાયણ, માતા લક્ષ્મી અને શાલિગ્રામની કૃપા પ્રાપ્ત થાય છે. પરંતુ યાદ રાખો, તુલસીમાં ભૂરા રંગની ગરોળી જ હોવી જોઈએ. કાળા રંગની ગરોળી અશુભ માનવામાં આવે છે. જો ગરોળી ફર્શ પર ચાલતી દેખાય તો સમજી લેવું કે તમારી યાત્રા મંગલમય રહેશે. તમે ગમે તે યાત્રા કરો, તેમાં તમને પુણ્ય પ્રાપ્ત થશે, સફળતા પ્રાપ્ત થશે, તમારી યાત્રા સુખદ રહેશે. યાત્રા માર્ગમાં આવતી દરેક સમસ્યા સુખમાં બદલાઈ જશે. મિત્રો, જો ગરોળીની પૂંછ તમારાથી ભૂલથી કપાઈ જાય, તૂટી જાય અને તે જેટલી વાર ઘરમાં ફફડાશે, ઘરમાં એટલું જ કષ્ટ ઉત્પન્ન થશે. તેથી જેટલું જલ્દી બને તેટલું જલ્દી ગરોળીની કપાયેલી પૂંછને ઘરમાં તડપવા ન દો. તુરંત તેને ઉપાડીને કોઈ માટીમાં દાટી દો અથવા કોઈ ખૂણામાં મૂકી આવો. કપાયેલી પૂંછ જેટલી ઘરમાં ફફડાશે એટલી જ ઘરમાં ગરીબી, કંગાળપણું, પરેશાની અને રાહુકેતુ નારાજ થઈ જશે. કપાયેલી પૂંછવાળી ગરોળી અશુભ માનવામાં આવે છે. તુરંત તેને ઉપાડીને કોઈ જમીનમાં દાટી દેવું એ જ બુદ્ધિમત્તા ગણાય છે. ગરોળીની કપાયેલી પૂંછ પીડાથી ભરેલી હોય છે, દર્દથી ભરેલી હોય છે, તેથી તેને શોકનું કારણ માનવામાં આવે છે. મિત્રો, જો તમે માતા લક્ષ્મીને થોડું એ પ્રેમ કરો છો તો વિડીયોને લાઈક જરૂર કરો. અમે તમને ખૂબ સુંદર વિડીયો આપ્યો છે, ખૂબ સુંદર માહિતી આપી છે. કોમેન્ટમાં લખો જય માતા લક્ષ્મી. માતા લક્ષ્મી તમારા ઘરમાં સદાય વાસ કરે. નોંધ: આ પ્રકારની માહિતી ઘણીવાર લોકવાયકા, જ્યોતિષશાસ્ત્ર અને સાંસ્કૃતિક માન્યતાઓ પર આધારિત હોય છે. તેની વૈજ્ઞાનિક પુષ્ટિ નથી હોતી. તેથી આવી માહિતીનો ઉપયોગ સમજદારીથી કરવો.